રાજ્યમાં આજે મહેસૂલી તલાટી વર્ગ ત્રણની પરીક્ષા લેવાશે. કુલ બે હજાર ત્રણસો ચોર્યાસી જગ્યા માટે ચાર લાખ પચીસ હજાર ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. રાજ્યના ત્રેવીસ જિલ્લાના એક હજાર ત્રણસો ચોર્યાસી સેન્ટરો ઉપર પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે બપોરે બે વાગ્યાથી પાંચ વાગ્યા સુધી આ પરીક્ષા લેવાશે. ઉમેદવારોને બાયોમેટ્રિક વેરિફિકેશન બાદ જ પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ આપવામાં આવશે. પરીક્ષા શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાય તે માટે પોલીસ બંદોબસ્ત તેમજ ગેરરીતિ અટકાવવા તૈયારી કરવામાં આવી. પરીક્ષા ખંડોમાં મોબાઈલ કે અન્ય ઇલેક્ટ્રોનિક ઉપકરણો લઈ જવા ઉપર પ્રતિબંધ રહેશે. દૂર દૂરથી ઉમેદવારો પરીક્ષા આપવા પરીક્ષા કેન્દ્રો પર પહોંચશે, જેથી પરિવહનની કોઈ તકલીફ ન પડે તે માટે એસટી વિભાગે પણ ખાસ તૈયારીઓ કરી છે. તો આજે તલાટી માટેની જે પરીક્ષા યોજાવા જઈ રહી છે, રાજ્યના ત્રેવીસ જિલ્લાના એક હજાર ત્રણસો ચોર્યાસી સેન્ટરો ઉપર આ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. કુલ બે હજાર ત્રણસો ચોર્યાસી જેટલી જગ્યા માટે ચાર લાખ પચીસ હજાર ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે.